JK Securities દ્વારા આણંદના મધુબન રિસોર્ટ ખાતે માર્કેટ પર ચર્ચા સિઝન 4 કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક તથા આસપાસ વિસ્તારોના રોકાણકારોએ હાજરી આપી હતી અને શેરબજારની વર્તમાન પરિસ્થિતિ અંગે માહિતી મેળવી હતી. કાર્યક્રમમાં જેકે સિક્યુરિટીઝના ડિરેક્ટર પ્રણવ પટેલ, વ્હાઇટ ઓક કેપિટલના સીઈઓ આશિષ સોમૈયા, અલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટીના હેડ સમીર નારાયણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વૈશ્વિક આર્થિક પરિસ્થિતિ, વ્યાજ દર, મોંઘવારી તથા ભારતીય શેર બજાર પર તેને પડતા પ્રભાવ અંગે ચર્ચા કરી હતી. સાથે જ વિવિધ સેક્ટરો, મ્યુચ્યુઅલ ફંડ અને વિકલ્પી રોકાણની તકો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વક્તાઓએ રોકાણકારોને લાંબા ગાળાના એસઆઈપી આધારિત અને શિસ્તબદ્ધ રોકાણ પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમના અંતે JK Securities રોકાણકાર શિક્ષણ અને જાગૃતિ માટે આવા કાર્યક્રમો સતત આયોજિત કરવાની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આજે અમે અમારા આણંદના ગ્રાહકો માટે માર્કેટ પે ચર્ચા, જેમાં પહેલાં અમે ત્રણ સિઝન કરી ચૂક્યા છે, એની ચોથી સિઝન લઈને આવી રહ્યા છે. આજે અમે લોકો માર્કેટ પે ચર્ચામાં ડિસ્કશન કરીશું કે આપણી અર્થવ્યવસ્થા, જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ્સ શું છે, ટેરિફના પ્રોબ્લેમ શું છે, આપણી અર્થવ્યવસ્થા કેવી છે, ઇન્ડિયાનું સ્ટોક માર્કેટ અને રોકાણ માટે કેવા કેવા ઓપ્શન્સ અવેલેબલ છે અને શું કરવું જોઈએ ગ્રાહકો માટે, એની માટે અમે માર્કેટ પે ચર્ચાની સિઝન 4 લઈને આ વખતે આવી રહ્યા છે. સી, બજેટમાં જે પ્રમાણે એક વર્ષથી સરકાર કરી રહી છે, ડિમાન્ડ ક્રિએટ કરવા જઈ રહી છે. સો પ્રાઇવેટ માટે ડિમાન્ડ ઊભી થાય અને કન્ઝમ્પશન વધે એની માટે એ લોકોએ જે પ્રમાણે લાસ્ટ યર ઇન્કમ ટેક્સનો દર ઘટાડ્યો, જે સ્લેબ વધાર્યો એટલે ટેક્સ લોકોના ઘટ્યા, જીએસટીના દરો ઘટાડ્યા. આનાથી શું થયું કે લોકોને ખરીદ શક્તિ વધી ગઈ, કે એમના હાથમાં પૈસા વધારે રહે છે. ઇન્ટરેસ્ટ રેટ ઘટાડ્યા, એટલે સરકાર એ કરવા જઈ રહી છે કે લોકોની ખરીદ શક્તિ વધે અને કન્ઝમ્પશનનું બૂમ આવે. આ વખતે બી અપેક્ષા એ જ છે કે સરકાર એ બાજુ જ વધારે ધ્યાન રાખશે કે કેવી રીતે નાગરિકોની ખરીદ શક્તિ વધે અને એ લોકોનું કન્ઝમ્પશન પેટર્ન વધે, એની ઉપર જ ફોકસ રહેશે એવું લાગે છે. ચોક્કસ તદ્દન, કારણ કે India one of the biggest democracy છે અને ઇંગ્લિશ સ્પીકિંગ ડેમોક્રેસી છે, એટલે સૌથી મોટો ફાયદો એ છે. અને સૌથી વધારે યુથ આજે ઇન્ડિયામાં છે, જે પર કેપિટા ઇન્કમ આપણી ઘણી સારી પેસે વધી બી રહી છે. એટલે આપણી જે ખરીદ શક્તિ જે વધી રહી છે એના માટે દરેક કંપનીઓ, ખાલી અમેરિકા નહીં, ગ્લોબલી બધા જ દેશોમાંથી લોકોને ઇન્ડિયા બહુ જ એટ્રેક્ટિવ લાગે છે, કારણ કે આપણો જે યુથ છે અને જે મિડલ ક્લાસ છે, એ લોકોની જે ઇન્કમ વધી રહી છે એનાથી એમનું સ્પેન્ડિંગ કલ્ચર જે છે એનાથી કન્ઝમ્પશન બહુ સારું થઈ રહ્યું છે. એટલે દરેક કંપનીએ જોવા જઈ રહી છે કે ભાઈ, ઇન્ડિયામાં કેવી રીતે અમે લોકો ધંધો કરીએ જેથી અમને ફાયદો થાય.
મારું નામ આશીષ સોમૈયા છે. હું મુંબઈથી આવેલો છું અને white okay capital mutual fund કંપનીનો એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર અને સીઈઓ છું હું અને મ્યુચ્યુઅલ ફંડની જે ઇન્ડસ્ટ્રી છે એમાં 1999થી કાર્યરત છું હું. આજની તારીખમાં અહીંયા આણંદમાં પ્રણવભાઈ પટેલે બોલાવેલો છે મને અને જેકે સિક્યોરિટીઝનું આ જે ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ છે એમાં સામેલ થવા માટે આવ્યો છું અને પ્રણવભાઈ અને જેકે સિક્યોરિટીઝનો ખૂબ ખૂબ આભાર. સી, આજની તારીખમાં તમે જુઓ તો, જેમ કે આપણે જોઈએ તો વ્યાજના દર જે છે એ છેલ્લા 10-15 વર્ષમાં વ્યાજના દર ઘણા ઘટી ગયા છે. એટલે જેટલા બી રોકાણકારો છે એ જો બેન્કોમાં પૈસા મૂકે કે પછી ફિક્સ્ડ ઇન્કમમાં પૈસા મૂકે તો આપણને ખબર છે કે ભાઈ 6%, 5.5%, 6.5%, 7% અને પછી એની ઉપરનો ટેક્સ લાગતો હોય છે. એટલે માટે તમે જુઓ છો કે ઘણા બધા લોકો આજની તારીખમાં શેર બજારમાં અને ઇક્વિટીમાં રોકાણ કરવાને માટે બધા સાધન ગોતતા હોય છે. અને ઇક્વિટીમાં રોકાણ કરવા માટે આપણે પોતે કરીએ તો ઘણી બધી શેર્સ છે, ઘણી બધી કંપની છે, એની ઉપર આપણે રિસર્ચ કરવું પડે, એના બધા ઉતાર ચઢાવની ઉપર આપણે ધ્યાન રાખવું પડે. એના કરતાં જો આપણે શેર બજારનું રોકાણ શેર બજારના મ્યુચ્યુઅલ ફંડ, જેને આપણે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ કહીએ છીએ, ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ દ્વારા આપણે કરીએ તો આપણા પોતે કરવા કરતાં ઓછું જોખમ અને સારું વળતર મળવાની શક્યતા હોતી હોય છે. એટલે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં લોકો પોતે કરવાની બદલે એક પ્રોફેશનલ જે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ મેનેજર હોય છે એની દ્વારા નિવેશ કરે તો જોખમ ઓછું અને વળતર સારું મળી શકે છે. એટલે અહીંયા આપણે ત્યાં આણંદમાં જેટલા બી રોકાણકારો છે અને ગુજરાત જે છે અને આણંદ છે, અહીંયા તો એમ પણ શેર બજારમાં રોકવાની લાંબી કલ્ચર છે, લાંબી પ્રથા છે, ઘણા બધા અહીંયા અનુભવી રોકાણકારો છે. પણ જ્યારે રોકાણકારો બજારમાં પૈસા મૂકતા હોય છે ત્યારે વારે વારે, જેમ કે આજની તારીખમાં અમેરિકામાં શું થાય છે, ટ્રમ્પ સાહેબની આ બધી ટેરિફ્સ છે, કે પછી આપણે આપણી બજારમાં છેલ્લા એક વર્ષમાં બહુ કંઈ વળતર નથી છૂટ્યું, એટલે આવું જ્યારે વાતાવરણ હોય ત્યારે લાંબા ગાળામાં ભલે ફાયદો થતો હોય, પણ નાના ગાળામાં જ્યારે આવી બધી વાતાવરણ ઊભું થાય છે ત્યારે લોકોના મનમાં ઘણા સવાલો આવતા હોય છે અને પછી એ સવાલોનું કઈ રીતે નિવારણ કરવું, આગળ જતાં કઈ જાતની ગાઈડન્સ આપવી, એની પર આજે અમે ચર્ચા કરશું અહીંયા.